નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ હરિદ્વાર અને એ પણ યોગા એક્સપ્રેસ ટ્રેન દ્વારા. તો આપણે પહોંચી ગયા છીએ સાબરમતી રેલવે સ્ટેશન. તો ચાલો મારી સાથે.
ગેટ અંદર પ્રવેશતા જ બાજુમાં જ પશ્ચિમ રેલવે દ્વારા અહીં રેલવે એન્જિન અહીં મૂકેલું છે. સાબરમતી રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કે સાબરમતી રેલવે સ્ટેશનનો આ ગેટ છે. સાબરમતી રેલવે સ્ટેશનનું રિનોવેશન અત્યારે અહીં ચાલુ છે અને ઘણી બધી train આવતી હોવાથી મુસાફરો પણ તમે જોઈ શકો છો અને સામે ટિકિટ બારી છે, ત્યાંથી તમે ટિકિટ લઈ શકો છો. બાળકોનું વેકેશન હોવાથી ઘણા બધા મુસાફરો અહીંથી લાંબી મુસાફરી કરતા હોય છે અને અમદાવાદથી જ ટ્રેનમાં બેસતા હોય છે. મિત્રો, હવે આપણે રેલવે સ્ટેશન અંદર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો સામે train છે અને ઘણા બધા મુસાફરો પણ છે અત્યારે. અને બીજું કે આપણે અમદાવાદથી હરિદ્વાર જઈ રહ્યા છીએ તો કઈ ટ્રેનમાં જવાના છીએ અને તેનો ટાઈમ શું છે, તેની ટિકિટ શું છે અને આપણે ટ્રેનની અંદર એસી કોચ, સ્લીપિંગ કોચ અને જનરલ કોચ પણ જોશું અને રસ્તામાં કયા કયા સ્થળો આવશે તે પણ આપણે જોશું. અહીં રેલવે દ્વારા વેઇટિંગ રૂમ પણ અહીં બનાવવામાં આવેલો છે. સાબરમતીથી હરિદ્વાર જવા માટે આપણે યોગા એક્સપ્રેસ ટ્રેનમાં જઈ રહ્યા છીએ અને તેનો ટાઈમ સાબરમતી રેલવે સ્ટેશનથી ઉપડવાનો 11:15નો ટાઈમ હોય છે. સાબરમતી રેલવે સ્ટેશન પર આ train એક કલાક પહેલાં 1 નંબરના પ્લેટફોર્મ ઉપર આવતી હોય છે, જેથી કરીને બધા મુસાફરો વ્યવસ્થિત પોતાના કોચ અને સીટ ઉપર બેસી શકે. તો મિત્રો, યોગા એક્સપ્રેસ ટ્રેન અત્યારે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવી ગઈ છે અને બધા જ મુસાફરો પોતાની જગ્યા ઉપર બેસી જશે.
તો આપણી train 11:15 કલાકે સાબરમતી રેલવે સ્ટેશનથી નીકળી ગઈ છે અને બધા મુસાફરો પોતાની જગ્યા ઉપર બેસી ગયા છે. તમે જોઈ શકો છો કે અત્યારે સાબરમતી રેલવે સ્ટેશન ટ્રાફિકથી મુક્ત થઈ ગયું છે. મિત્રો, શરૂઆતમાં આ train થોડી લેટ ચાલતી હોય છે, પણ આપણે જ્યારે હરિદ્વાર પહોંચશું ત્યારે જે સમય ત્યાં પહોંચવાનો છે ત્યાંના સમયે જ પહોંચાડી આપશે. ટ્રેનમાં આ રીતની વ્યવસ્થા આપેલી હોય છે. અહીં ગેંડી અને વોશરૂમ અને ટોયલેટ પણ આપેલો હોય છે. અને સ્લીપર કોચમાં આપણે જોઈએ તો આ રીતનું સીટિંગ હોય છે અને સ્લીપરમાં તમારે સૂવાની વ્યવસ્થા આપેલી હોય છે.
હરિદ્વાર જવાનું માર્ચ, એપ્રિલ કે મે મહિનામાં વિચારતા હો તો તમે ટિકિટ 2 કે 3 મહિના અગાઉ તમારે કરાવવાની રહેશે, કારણ કે આ સમયમાં ઘણો બધો ટ્રાફિક હોય છે હરિદ્વાર જવા માટે. અને આપણે અહીં સાબરમતી રેલવે સ્ટેશનથી નીકળી ગયા છીએ અને અત્યારે 11:25નો ટાઈમ છે અહીંથી નીકળવાનો. અને મારી ટિકિટ હજી કન્ફર્મ નથી થઈ, આરએસી મળેલી છે. તો બીજે દિવસે 12:30 વાગે આપણે હરિદ્વાર પહોંચવાના છીએ. તો સરસ આપણી મુસાફરી સારી રીતે થાય. તો ચાલો
મિત્રો, આ ટ્રેનની સ્ટોપની વાત કરીએ તો સાબરમતીથી હરિદ્વાર સુધીમાં 42 સ્ટોપ આવે છે અને બીજા ઘણા બધા પણ રેલવેના સ્ટેશન હોય છે, પણ આ train એક્સપ્રેસ હોવાથી અમુક સ્થળે આ ટ્રેનનો સ્ટોપ હોતો નથી. મિત્રો, આ ટ્રેનની વાત કરીએ તો અમદાવાદથી હરિદ્વાર દરરોજ આ train જાય છે અને તેનો સમય છે 11:25નો. અને સ્લીપર કોચની ટિકિટની વાત કરીએ તો તેની ટિકિટ 535 રૂપિયા જેવી ટિકિટ છે.
ટ્રેનની અંદર જ આ રીતના પેકિંગ નાસ્તા અને ઠંડા પીણા વેચાતા હોય છે. મિત્રો, હવે આ ટ્રેનનો પહેલો સ્ટોપ અહીં ગાંધીનગર કેપિટલ છે અને અત્યારે સમય થયો છે 11:45 અને સાબરમતી રેલવે સ્ટેશનથી 23 કિલોમીટર અહીં થાય છે. અને તમે જોઈ રહ્યા છો કે ગાંધીનગરનું રેલવે સ્ટેશન ખૂબ જ સરસ અને એકદમ ચોખ્ખું. આ રીતના પેકિંગમાં તમને દહીં અને ઘણો બધો નાસ્તો મળી જશે. અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ કલોલ જંકશન અને અત્યારે અહીં 12:07નો ટાઈમ થયો છે અને સાબરમતી જંકશનથી અહીં 43 કિલોમીટર કલોલ જંકશન થાય છે અને અહીં પણ આ ટ્રેનનો સ્ટોપ હોય છે. મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 12:40 અને આપણે પહોંચી ગયા છીએ મહેસાણા જંકશન અને અહીં આ ટ્રેનનો સ્ટોપ 1 મિનિટનો હોય છે અને અત્યારે 85 કિલોમીટર જેવું અંતર અહીં પહોંચતા થયું છે. અહીં રેલવે દ્વારા બધા જ સ્ટેશન પર પાણીની વ્યવસ્થા હોય છે અને સ્નાન માટે પણ અહીં વ્યવસ્થા હોય છે અને અહીં નાસ્તા માટેની કેન્ટીન પણ રાખેલી હોય છે. આપણે પહોંચી ગયા છીએ ઊંઝા અને 1:10નો ટાઈમ અહીં થયો છે અને અહીં પહોંચતા 123 કિલોમીટર થયા છે અને અહીં પણ સ્ટોપ હોય છે આ ટ્રેનનો.
સિદ્ધપુર રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે 1:25નો ટાઈમ થયો છે. અત્યારે હવે આપણે પાલનપુર જંકશન પહોંચી ગયા છીએ અને અત્યારે 2:20નો ટાઈમ થયો છે અને સાબરમતી રેલવે સ્ટેશનથી 122 કિલોમીટરનું અંતર અહીં થયું છે અને આ ટ્રેનનો સ્ટોપ અહીં 5 મિનિટનો હોય છે. આગળનો સ્ટોપ હવે આબુ રોડ છે અને તમે જોઈ રહ્યા છો કે અહીં ઘણા બધા ટ્રેક હોય છે અને અહીં માલવાહક train પણ ચાલતી હોય છે. મિત્રો, હવે આપણે ગુજરાતમાંથી રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ વ્યૂ, વૃક્ષો અને ડુંગરાઓ. મિત્રો, અહીં રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનનો પહેલો સ્ટોપ છે તે છે અબુ રોડ છે અને અહીં અત્યારે સમય થયો છે બપોરના 3 વાગ્યા છે અને 204 કિલોમીટરનું અંતર અહીં થાય છે અને અહીં પણ રેલવે સ્ટેશનમાં ઘણી બધી વ્યવસ્થા હોય છે. આબુ રોડ જંકશન પર આ ટ્રેનનો 5 મિનિટનો સ્ટોપ અહીં હોય છે.
ટ્રેનની અંદર આ રીતના ઘણા બધા ફેરિયાઓ તમે જોઈ શકશો અને આ ભાઈ થેલાની ચેન રિપેર કરે છે અને તે તમારા થેલા રિપેર અહીં જ તમને કરી આપશે. અને આ રીતના ઘણું બધું અહીં ખાવા પીવાની વસ્તુ અહીં ટ્રેનની અંદર જ વેચાતી હોય છે. સ્લીપર કોચની અંદર ઘણા બધા આ રીતના ફેરિયાઓ અહીં તમને જોવા મળશે અને ઠંડા તરબૂચનો આનંદ પણ તમે લઈ શકશો. અને મિત્રો, એક ભાઈ અહીં થેલાની ચેન રિપેર કરી રહ્યા છે અને ચેન રિપેર કરવાનો ભાવ 20 રૂપિયા છે અને ચેનનો ભાવ પણ 20 રૂપિયા છે. 40 રૂપિયામાં તમારા થેલાની ચેન રિપેર થઈ જશે. આબુ રોડથી આપણે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસના વ્યૂ રસ્તામાં આવી રહ્યા છે અને તે પણ રાજસ્થાનના છે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફલના અને અત્યારે સમયની વાત કરીએ તો 4:35નો ટાઈમ થયો છે અને સાબરમતી રેલવે સ્ટેશનથી ફલના 303 કિલોમીટર થાય છે. ત્યાંથી નીકળી ગયા બાદ રાની રેલવે સ્ટેશન આવે છે અને 5:13નો ટાઈમ થયો છે અને 318 કિલોમીટર થયા છે અને અહીં પણ આ ટ્રેનનો સ્ટોપ હોય છે. અંદર આ ભાઈ ખૂબ સારી ડફ વગાડે છે અને ભજન કીર્તનનો લાભ પણ તમને આપી રહ્યા છે. અત્યારે 5:50નો ટાઈમ થયો છે અને આપણે પહોંચી ગયા છીએ મારવાડ જંકશન અને કિલોમીટરની વાત કરીએ તો 370 કિલોમીટર થયા છે. અહીં પણ સ્ટોપ હોય છે.
અત્યારે વાગી ગયા છે 7:13 અને આપણે પહોંચી ગયા છીએ બીવર. અને કિલોમીટરની વાત કરીએ તો 457 કિલોમીટર અહીં પહોંચતા થયા છે અને અહીં પણ સ્ટોપ હોય છે આ ટ્રેનનો. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અજમેર જંકશન અને અત્યારે 8:05 વાગ્યા છે અને કિલોમીટરની વાત કરીએ તો 509 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં આ ટ્રેનનો સ્ટોપ અડધા કલાકનો હોય છે અને આ રેલવે સ્ટેશન ઉપર તમે જોઈ શકો છો કે ઘણી બધી સગવડ અહીં આપેલી હોય છે. નાસ્તા માટે અહીં કેન્ટીન હોય છે અને તમે બહારથી પણ અહીં નાસ્તો કરી શકશો અને ખૂબ સરસ અહીં વ્યવસ્થા આપેલી છે રેલવે સ્ટેશન દ્વારા. મિત્રો, અત્યારે રાત્રિના 8:30 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ અજમેર. અને આ ટ્રેનનો અહીં 10 કે 15 મિનિટનો સ્ટોપ હોય છે અને આપણે અહીં જ આપણે નાસ્તો કરશી અને થોડોક જમવાનું પણ બહારથી મગાવશી. તો ચાલો મારી સાથે જમવા. મિત્રો, હવે આપણે અજમેરથી આગળ જવા નીકળી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કે રાતનો સમય થઈ ગયો છે અને બહારના વ્યૂ રાતના આવી રીતના હોય. સારી રીતે જમી લીધું છે અને હવે આપણે રાત્રે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો બધાને ગુડ નાઇટ, કાલે સવારે મળશી. સ્લીપર કોચમાં અહીં આ રીતના પંખાની વ્યવસ્થા હોય છે, માટે બહુ સારું રહેશે સુવામાં.
રાતના સમયે ઘણા બધા સ્ટેશન આવતા હોય છે. રાત્રે સુવાનું હોવાથી તે સ્ટેશન તમને બતાવી શક્યો નથી. અને અત્યારે હવે સવારના 6:30 વાગ્યા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ મોદીનગર અને 1000 કિલોમીટરનું અંતર અત્યારે અહીં થાય છે. 7 વાગ્યાનો સમય થયો છે અને અત્યારે અહીં આપણે પહોંચ્યા છીએ મેરઠ સિટી જંકશન અને 120 કિલોમીટરનું અંતર થયું છે. અને અહીં આ ટ્રેનનો સ્ટોપ 10 મિનિટનો હોય છે, જેથી તમે અહીં નાસ્તો, ચા પાણી અને ફ્રેશ થઈ શકો. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ સકોટી જંકશન અને 1044 કિલોમીટર અહીં થાય છે અને 7:30 વાગ્યા છે અત્યારે અહીં. હવે આપણે પહોંચી ગયા છીએ મુઝફ્ફરનગર અને અત્યારે અહીં 8 વાગ્યાનો સમય થઈ ગયો છે અને 1075 કિલોમીટર અહીં થાય છે અને આ ટ્રેનનો સ્ટોપ અહીં પણ હોય છે. દેવબંધ રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે 1099 કિલોમીટર અહીં થયા છે અને 8:36 વાગ્યા છે અને અહીં આ ટ્રેનનો સ્ટોપ 5 મિનિટનો હોય છે.
અત્યારે સમય થયો છે 9:40 અને આપણે પહોંચી ગયા છીએ ટપરી જંકશન. અને અહીં આ ટ્રેનનો સ્ટોપની વાત કરીએ તો અહીં 30 મિનિટનો સ્ટોપ હોય છે. ટપરી જંકશન પર આ ટ્રેનનો સ્ટોપ હોવાથી હું તમને અહીંના કોચ બતાવીશ. જનરલ કોચ અને એસી કોચ કેવા હોય છે તે આપણે જોશી. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ જનરલ કોચની અંદર. આ રીતનો જનરલ કોચ હોય છે. અહીં બેસવા માટેની સીટ હોય છે. જો તમે જનરલ કોચની ટિકિટ લીધી હોય તો તમારે અમદાવાદથી હરિદ્વાર બેસીને જ જવાનું હોય છે અને ઘણા બધા મુસાફરો આ રીતના બેસીને મુસાફરી કરતા હોય છે અને અંદર ટોયલેટ બાથરૂમની સુવિધા હોય છે. એસી કોચ સ્લીપરની વાત કરીએ તો આ રીતના એસી કોચ હોય છે અને તમારે સૂતા સૂતા જવાનું હોય છે અને ઓઢવા માટે શાલ અને તકિયા પણ અહીં આ કોચમાં મળતા હોય છે. ઘણી બધી સુવિધા તમને એસીની અંદર મળી રહેશે. મિત્રો, હવે આપણે રૂડકી રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને સવારના 10:30નો ટાઈમ થયો છે અને 1160 કિલોમીટર આપણે અંતર કાપી ચૂક્યા છીએ. અને હવે પછીનો જે સ્ટોપ છે તે હરિદ્વાર સ્ટોપ છે અને આપણે હરિદ્વાર ટૂંક સમયમાં પહોંચી જાશું. મિત્રો, હવે આપણે હરિદ્વાર એન્ટર થઈ ગયા છીએ અને ટૂંક સમયમાં જ હરિદ્વાર રેલવે સ્ટેશન આપણે પહોંચી જાશું. મિત્રો, હરિદ્વાર વર્ષ દરમિયાન ઘણા બધા યાત્રિકો અહીં હરિદ્વાર દર્શન માટે અને ગંગા સ્નાન માટે અહીં આવતા હોય છે.
મિત્રો, આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ. અમદાવાદથી હરિદ્વારની યાત્રા ખૂબ જ સરસ રહી અને સારી રીતે અહીં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ હરિદ્વારનું રેલવે સ્ટેશન છે. અને જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.
મિત્રો, હરિદ્વાર આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકશો, આ હરિદ્વારનું રેલવે સ્ટેશન છે અને બધા યાત્રિકો સૌ પોતપોતાની જગ્યા ઉપર જઈ રહ્યા છે. અને હરિદ્વારમાં રહેવા માટે ઘણી બધી હોટલ અને ધર્મશાળા પણ અહીં આવેલી છે અને અહીં ફરવા માટે ઘણા બધા સ્થળો છે અને હરિદ્વારથી ઋષિકેશ અને દહેરાદૂન પણ નજીક થાય છે. મિત્રો, હવે આપણે રેલવે સ્ટેશન બહાર આવી ગયા છીએ અને હવે આપણે હરિદ્વાર ટૂર ઉપર જઈ રહ્યા છીએ.